મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. હવે આ નારી સશક્તિકરણનો કાર્યક્રમ છે, તો ચાલો આપણે નિહાળીએ નારી શક્તિ સશક્તિકરણ. અહીંયા નારી શક્તિ સશક્તિકરણનો પ્રોગ્રામ છે. હા, બરોબર. યજ્ઞ પણ અહીંયા જ છે, 108 કુંડી. આ છે નારી શક્તિ સશક્તિકરણનો પ્રોગ્રામ, ગાયત્રી શક્તિપીઠ, પોરબંદર.
તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્.
હાલો બેહીએ.
યજ્ઞશાળામાં જે ભાઈઓ બહેનો ગીત આપણે બોલ્યા, ગુરુદેવના વંદન કર્યા ગુરુદેવને, અને ગુરુદેવનો ઉદ્દેશ્ય છે ઘર ઘર અલખ જગાએંગે હમ બદલેંગે જમાના. હમણાં જ એક મહિના પહેલા શાંતિકુંજ હરિદ્વારથી કુમાર કન્યા કૌશલ નો 16 દિવસનો ઓનલાઈન
તિમિરાંધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિતં યેન તસ્મૈ શ્રી ગુરવે નમઃ. પરમ પૂજ્ય ગુરુદેવ પરમ વંદનીય માતાજીની સૂક્ષ્મ ઉપસ્થિતિમાં અહીંયા બિરાજમાન આત્મીય પરિજન ભાઈઓ બહેનો, અત્યારનો મારો વિષય છે કન્યા કિશોર કૌશલ. કન્યા અને કિશોર એટલે ટીનેજર્સ, કે જેની ઉંમર હજી 12 વર્ષથી 18 વર્ષ સુધીની છે. એ ઉંમર એવી છે કે એ લોકોનું શરીર મોટું થઈ જાય છે પણ મન એની પરિપક્વતા હોતી નથી. કે ભારતીય સંસ્કૃતિ શું છે? આપણા બાળકોને સૌથી પહેલા એ વાતની ખબર હોવી જોઈએ કે ભારતીય સંસ્કૃતિ શું, એનું ગર્વ હોવું જોઈએ. મોટે ભાગે આજનું એજ્યુકેશન એવું છે કે જેમાં બાળકોને ખબર જ નથી કે ખરેખર આપણા દેશનું ગૌરવ એટલે શું. કારણ કે જો એ પોતાની ગરિમા નહીં જાણે તો એને પોતાને ખબર નહીં પડે કે ખરેખર હું કયા દેશનું સંતાન છું. એટલે સા પ્રથમા વિશ્વવારા જેના વિશે કહેવાયું છે એ ભારતીય સંસ્કૃતિ કે જગતભરના લોકો દુનિયાના આદિ માનવ તરીકે જ્યારે જીવતા હતા ત્યારે ભારતના ઋષિઓએ જે સંસ્કૃતિ પેદા વિકસાવી એ સંસ્કૃતિનું નામ એટલે ભારતીય સંસ્કૃતિ.
નંદના કુંવર તમે બહુ રંગ રસિયા, અમારે કારણ વાલો વ્રજ તે વસિયા. જઈશું દર્શન કરીને રે સુખિયા રે થઈશું. ઘણા રે દિવસના વાયદા રે વળિયા શ્રીવલ્લા. અરે રે મારા ભૂંડાય મોયે ભૂદરા કે આભમાં વીજળી ઝબૂકે વીજળી એ ઝીણા ઝીણા ઝીણા.